પ્રણામ. ઘણા બધા લોકોનો પ્રશ્ન હતો કે ખજૂરને કેવી રીતે ઓસાવવી, ઓસાવેલી ખજૂર ખપે, સૂકી ખારેક ખપે. તો સૌથી પહેલાં તો ખજૂર, ખારેક આ બધી જ વસ્તુ ફાગણ સુદ ચૌદસ પછી અભક્ષ્ય થઈ જાય છે, એટલે કે આઠ મહિના માટે અભક્ષ્ય રહે છે, એટલે તેને ઓસાવવાની તો વાત જ નથી આવતી. આઠ મહિના માટે ખજૂર અને ખારેકનો ત્યાગ કરવો. આની સાથે જ ઘણા બધા લોકોનો પ્રશ્ન હતો તો ખજૂર ખારેક સિવાય ગળી ચટણી કેવી રીતે બનાવવી? તો આઠ મહિના માટે ગોળ આમચૂરની ચટણી બનાવવી. આ ચટણી કેવી રીતે બનાવવી તેનો વીડિયો SHRAVIKANI RASOI YouTube channel અને ફેસબુક પેજ પર પણ મૂકેલો છે, તો જરૂરથી જોશો. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું તેની લિંક મૂકી દઈશ. તો ખજૂર અને ખારેકનો આઠ મહિના માટે ત્યાગ કરશો. આજનો આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને SHRAVIKANI RASOI Facebook પેજને ફોલો કરજો. ધન્યવાદ, પ્રણામ. આપનો દિવસ શુભ રહે.